टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with
Adani, અમે કરીને બતાવીએ છીએ.
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારતના એક જીનિયસ ઠગ વિશે વાત કરીશું, જેને ભારતના રાષ્ટ્રપતિના સાઇનની નકલ કરીને છેતરપિંડી કરી હતી. એટલું નહીં, તેણે તાજમહેલ, લાલ કિલ્લા અને સંસદ ભવન સુદ્ધા વેચી દીધા હતા. આ ઠગ પર એક હિન્દી ફિલ્મ પણ બની છે. આ ઠગની આખી કુંડળી અમે તમારી સમક્ષ રજૂ કરીશું. દુનિયાની 7 અજાયબીઓમાં શાનદાર તાજમહેલનો સમાવેશ થાય છે. આ તાજમહેલને જોવા માટે આખી દુનિયામાંથી લોકો આવે છે. હવે કોઈ વ્યક્તિ તાજમહેલને વેચવાની વાત કરે તો તમને સાવ હાસ્યાસ્પદ લાગે, સાચું મનાય જ નહીં. જોકે ભારતના ઇતિહાસમાં એક વ્યક્તિએ તાજમહેલને એક વખત નહીં પણ ત્રણ ત્રણ વખત વેચવાની કોશિશ કરી હતી. આ ઠગબાજ બીજો કોઈ નહીં પરંતુ Mr. નટવરલાલ છે. તેની કહાનીની શરૂઆત તેના જન્મથી જ કરીએ. બિહારના સિવાન જિલ્લામાં 1913માં આ નટવરલાલનો જન્મ થયો હતો. નટવરલાલનું સાચું નામ મિથિલેશ કુમાર શ્રીવાસ્તવ છે. નટવરલાલના પિતા સરકારી કર્મચારી હતા. તેઓ રેલવેમાં નોકરી કરતા હતા. નટવરલાલની વિરુદ્ધ 8 રાજ્યોમાં 400 જેટલા કેસ દાખલ કરવામાં આવ્યા હતા. મજેદાર વાત એ છે કે કોઈ કેસમાં તેનું નામ નટવરલાલ લખવામાં આવ્યું છે તો કોઈ કેસમાં મિથિલેશ કુમાર નામ લખવામાં આવ્યું છે. એટલું જ નહીં, આવા કુલ 52 નામથી તેની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નટવરલાલ ઠગાઈ કરવા માટે જુદા જુદા નામ આપતો હતો. હવે આ ઠગાઈની શરૂઆત કેવી રીતે થઈ એની વાત કરીશું. નટવરલાલ એલએલબીનો કોર્સ કરીને વકીલ બન્યો હતો. તે ટ્યુશન પણ ચલાવતો હતો. એક દિવસ એક પાડોશીએ બેંકમાં જમા કરવા માટે નટવરલાલને એક ડ્રાફ્ટ આપ્યો હતો. તેને ડ્રાફ્ટમાં જે સહી કરવામાં આવી હતી એની અદ્દલ કોપી કરી નાખી. તેને લાગ્યું કે સહી મેચ થઈ ગઈ છે.
એટલે તેના દિમાગમાં ઠગાઈ કરવાનો વિચાર આવ્યો. તેણે અદ્દલ એવી જ સાઇન કરીને 3થી 4 વખત આ પાડોશીના ખાતામાંથી 1000 રૂપિયા ઉપાડ્યા હતા. મિસ્ટર નટવરલાલની આ પહેલી ઠગાઈ હતી. જો કે આ પાડોશી જાતે બેંકમાં ગયો ત્યારે જ તેને હકીકતની ખબર પડી. બેંકના કર્મચારીએ કહી દીધું હતું કે નટવરલાલ જ ડ્રાફ્ટ લઈને આવ્યો હતો અને તેણે જ પૈસા ઉપાડ્યા હતા. પાડોશીએ નટવરલાલના પિતાને ફરિયાદ કરી. પિતાએ નટવરલાલને ખૂબ માર માર્યો હતો. ગુસ્સામાં નટવરલાલે ઘર છોડી દીધું. તે કોલકાતા પહોંચ્યો. એ સમયે આ શહેરનું નામ કલકત્તા હતું. કલકત્તામાં તે વધુ ભણવા લાગ્યો. અહીં તે કેશવરામ નામના એક શેઠના દીકરાનો ટ્યુશન ટીચર પણ બન્યો હતો. એક દિવસ નટવરલાલને રૂપિયાની જરૂર પડી. તેને શેઠ પાસે હાથ લંબાવ્યો. શેઠે ચોખ્ખી ના પાડી દીધી. નટવરલાલના દિમાગમાં એક પ્લાન બન્યો. તેણે આ શેઠની સાથે 4.5 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. નટવરલાલે શેઠને એક પ્લાન બતાવ્યો. તેણે શેઠને કહ્યું કે મારે રૂ ખરીદવું છે, એનાથી મને નફો મળશે. નટવરલાલે શેઠને કહ્યું કે આ નફામાંથી અમુક ભાગ હું તમને પાછો આપીશ. શેઠના મનમાં લાલચ જાગી. નટવરલાલે રૂ ખરીદવાના નામે શેઠ પાસેથી 4.5 લાખ રૂપિયા લીધા હતા. 1940ની આસપાસની આ ઘટના છે. મિસ્ટર નટવરલાલ આ રૂપિયા લઈને તરત જ કલકત્તાથી ભાગી ગયો. હવે તેણે ઠગાઈ સિવાય કંઈ પણ નહીં કરવાનું નક્કી કર્યું હતું. તેણે હવે વિચારી લીધું કે તેનો જન્મ છેતરપિંડી કરવા માટે થયો છે. નટવરલાલની ખાસિયત એ હતી કે એક વખત તે કોઈની સાઇન જોઈ લે એટલે એની આંખોમાં એ છપાઈ જતી. એ પછી તે એની અદ્દલ કોપી કરી શકતો હતો. એટલું જ નહીં, તે અંગ્રેજી બોલવામાં અને વેશ બદલવામાં પણ એક્સપર્ટ હતો. નટવરલાલનો આત્મવિશ્વાસ કમાલનો હતો. તે રોજે રોજ આખે આખું ન્યૂઝપેપર વાંચતો હતો, જેના કારણે આખા ભારતમાં શું ચાલી રહ્યું છે એનું તેને નોલેજ હતું. રાજકારણથી લઈને અપરાધની દુનિયા સુધી દરેક બાબતની એને જાણકારી રહેતી હતી. તેણે નકલી સાઇન કરીને સૌથી વધુ છેતરપિંડીઓ કરી હતી. તેણે ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા છેતરપિંડી કરી હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. એક કિસ્સો ખૂબ જ ફેમસ છે. રાજીવ ગાંધી પીએમ હતા એ સમયની આ વાત છે. એ સમયે નારાયણ દત્ત તિવારી નાણામંત્રી હતા. દિલ્હીના કોનોટ પ્લેસ એરિયામાં ઘડિયાળની એક દુકાનમાં તે ગયો. તેણે નેતા જેવા જ કપડાં પહેર્યા હતા. નટવરલાલે નાણામંત્રી નારાયણ દત્તના પર્સનલ સેક્રેટરી તરીકે પોતાની ઓળખ આપી હતી. તેણે દુકાનના માલિકને કહ્યું કે આવતીકાલે કોંગ્રેસના તમામ મોટા નેતાઓની મિટિંગ છે, જેના માટે નાણામંત્રી તરફથી રાજીવ ગાંધીને 90 ઘડિયાળ મોકલવાની છે. નટવરલાલે કહ્યું કે અમે તો નોર્થ બ્લોકમાં ડિલિવરી લઈશું. નોર્થ બ્લોકમાં કેન્દ્રીય મંત્રાલયોની ઓફિસ હોય છે.
ઘડિયાળની દુકાનમાંથી ઘડિયાળ પહોંચાડવા માટે એક કાર મોકલવામાં આવી. આ કાર નાણાં મંત્રાલયની ઓફિસ પાસે આવીને ઊભી રહી હતી. નટવરલાલ અહીં ઊભો હોય છે, તે ઘડિયાળ લઈ લે છે, જેના બદલામાં તેણે એક ડિમાન્ડ ડ્રાફ્ટ આપ્યો. આ તમામ ઘડિયાળ ખૂબ જ મોંઘી હોય છે. નટવરલાલ બતાવવા ખાતર નાણાં મંત્રાલયની ઓફિસ તરફ ગયો. કાર જતી રહી એટલે ત્યાંથી પાછળ વળીને નીકળી ગયો. 2 દિવસ પછી ખબર પડી કે ડિમાન્ડ ડ્રાફ્ટ નકલી હતો. જોકે નાણાં મંત્રાલયનું નામ હતું એટલે એ સમયે આ મામલાને લગભગ દબાવી દેવામાં આવ્યો હતો. નટવરલાલે અનેક મોટા ઉદ્યોગપતિઓની સાથે આ રીતે છેતરપિંડી કરી હતી. તાતા ગ્રુપ અને બિરલા ગ્રુપ પણ નટવરલાલના ટાર્ગેટ્સ બન્યા હતા. નટવરલાલ પીએ બનીને કે પછી એનજીઓનો મેમ્બર બનીને ઉદ્યોગપતિઓની પાસે પહોંચી જતો હતો. તે ઉદ્યોગપતિઓને બનાવટી કાગળો બતાવતો હતો, ચેરિટીના નામે ફંડ પણ ઉઘરાવતો હતો. સૌથી મજેદાર વાત એ છે કે નટવરલાલે 3 વખત તાજમહેલ વેચી દીધો. તાજમહેલની માલિકી તેની જ હોવાનું બતાવતા તેણે ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. તેણે 2 વખત લાલ કિલ્લો પણ વેચ્યો હતો. સૌથી ખાસ કિસ્સો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ રાષ્ટ્રપતિ હતા એ સમયનો છે. નટવરલાલના ગામની નજીકમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ આવ્યા હતા. નટવરલાલ તેમને મળ્યો. તેમણે અહીં રાષ્ટ્રપતિની સામે તેમના હસ્તાક્ષરની નકલ કરીને બતાવી. અહીં તેણે રાજેન્દ્ર પ્રસાદને કહ્યું હતું કે સર, હું ભારતની ઉપરનું વિદેશોનું તમામ દેવું ઉતારી દઈશ, બલકે વિદેશીઓ આપણા દેવાદાર થઈ જશે. તેણે રાષ્ટ્રપતિને કહ્યું કે મને એના માટે તમે એક તક આપો. આ વાત સાંભળીને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું કે તું આવું કંઈ ના કરતો, તું પ્રતિભાશાળી યુવાન લાગે છે, તું તારી ઉર્જાનો સારા કામ માટે ઉપયોગ કરજે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે તેને એમ પણ કહ્યું હતું કે તું કહે તો હું તને કોઈ નોકરી અપાવું. જોકે નટવરલાલના દિમાગમાં તો કંઈ બીજું જ ચાલી રહ્યું હતું. એ પછી તેણે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની અદ્દલ સાઇન કરી હતી. આ સાઇન કરીને તેણે સંસદ ભવનને પણ વેચી દીધું હતું. મજેદાર વાત એ છે કે નટવરલાલે એક અંગ્રેજની સાથે આવી છેતરપિંડી કરી હતી. આ પ્રકારની છેતરપિંડી માટે કાગળિયાની પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે સંસદમાં સેશન ચાલી રહ્યું હતું. એ સમયે સંસદમાં સંસદ સભ્યો પણ બેઠા હતા. એ દરમિયાન જ તેણે સંસદ ભવનને વેચી દીધું હતું. માત્ર સંસદ ભવન નહીં, પરંતુ રાષ્ટ્રપતિ ભવન પણ તેણે વેચી દીધું હતું. નટવરલાલે અલગ અલગ સમયે આ પ્રકારની છેતરપિંડી કરી હતી. આટલી બધી છેતરપિંડી કરવા છતાં પણ નટવરલાલ 20 વર્ષ જેલમાં રહ્યો હતો. તેણે 400થી વધારે લોકોની સાથે છેતરપિંડી કરી હતી. તેની વિરુદ્ધ 150 કેસીસ નોંધવામાં આવ્યા હતા. 19 કેસીસની જો સજા ગણવામાં આવે ને તો કુલ 113 વર્ષ થાય. બીજા 100થી પણ વધારે કેસીસમાં ચુકાદો આવવાનો બાકી હતો.
નટવરલાલ છેતરપિંડી કરતી વખતે 9 વખત પકડાઈ પણ ચૂક્યો હતો. તેને બિહાર, ઉત્તર પ્રદેશ અને આંધ્રપ્રદેશ સહિત જુદા જુદા રાજ્યોની જેલોમાં મોકલી દેવામાં આવ્યો હતો. 9 વખત તે જેલમાં ગયો હતો, ત્યારે તે માત્ર એક વખત જામીન પર છૂટ્યો હતો. એ પછી તે આઠેય વખત જેલમાંથી ભાગી ગયો હતો. તે જેલમાંથી કેવી રીતે ભાગી છૂટ્યો એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નટવરલાલની સ્ટોરી ખૂબ જ રસપ્રદ છે. પોલીસ નટવરલાલને પકડતી રહી અને તે ચકમો આપીને જેલમાંથી ભાગી જતો હતો. તે અલગ અલગ રીતે પોલીસની પકડમાંથી છટકીને ભાગી જતો હતો. એક વખત એક પત્રકારે તેને સવાલ કર્યો હતો કે તમે જેલમાંથી કેવી રીતે ભાગી જાઓ છો? નટવરલાલે કહ્યું હતું કે હું ભાગતો નથી, પોલીસવાળા જીપનો દરવાજો ખોલે છે, જેલનો દરવાજો ખોલે છે અને મને કહે છે કે તમે જતા રહો. તે આવા અળવિતરા જવાબો આપવા માટે જાણીતો હતો. એક વખત તે લખનઉ જેલમાં કેદ હતો. એ સમયે તેની પત્ની અનેક પત્રો લખતી હતી. એ સમયે નટવરલાલ લગભગ 1.5 વર્ષથી જેલમાં હતો. તેની પત્ની મહિનામાં એક લેટર અચૂક મોકલતી હતી. આ લેટર્સમાં તેની પત્ની આર્થિક તકલીફો વિશે ફરિયાદ કરતી હતી. ખાવાના ફાફા પડતા હોવાની પણ વાત લખતી હતી. તેની પત્નીએ એવો પણ સવાલ કર્યો હતો કે આવી સ્થિતિમાં કેવી રીતે ખેતર ખેડવું? જેલરે નોંધ્યું કે નટવરલાલ ક્યારેય આ પત્રોનો જવાબ આપતો નથી. જેલમાં લેટર આવે તો તેની તપાસ કરવામાં આવે છે. નટવરલાલનો વધુ એક લેટર આવ્યો. આ વખતે જેલરે જાતે જ આ લેટર નટવરલાલને આપવાનું નક્કી કર્યું. જેલરે નટવરલાલને કહ્યું કે તારી પત્ની તને આટલા લેટર્સ લખે છે, તું એના જવાબ તો આપ, તે પરેશાન થઈ શકે છે. આટલી વાત સાંભળીને નટવરલાલે પહેલી વખત લેટરનો જવાબ લખ્યો હતો. જેલમાંથી કોઈ લેટર મોકલાય તો તેની પણ તપાસ થાય, જેથી ખ્યાલ આવે કે એમાં જેલમાંથી ભાગવા માટેના પ્લાનિંગનો ઉલ્લેખ છે કે નહીં. નટવરલાલે તેના લેટરમાં લખ્યું હતું કે થોડાક જ દિવસની વાર છે. લેટરમાં એમ પણ લખવામાં આવ્યું હતું કે ખેતરના એક ભાગમાં તું ખોદકામ કરજે, ત્યાંથી તને સોનું મળશે, જે વેચીને તારી જરૂરિયાતો પૂરી કરજે. સ્વાભાવિક રીતે આ લેટર પોલીસે વાંચ્યો હતો. નટવરલાલ અનેક જ્વેલરી શોપ લૂંટી ચૂક્યો હતો. જેલરે નટવરલાલનો લેટર વાંચીને લોકલ પોલીસને જાણ કરી. પોલીસે વિચાર્યું કે હવે છેતરપિંડીથી મેળવવામાં આવેલા રૂપિયા મળી જશે. આ લેટર નટવરલાલની પત્નીને મળે એ પહેલાં જ પોલીસ તેના ખેતરમાં પહોંચી ગઈ હતી. પોલીસે મજૂરો પાસેથી આ ખેતરમાં ખોદકામ કરાવ્યું. એક ભાગમાં સોનું ના મળ્યું એટલે ધીરે ધીરે ખોદકામ કરીને આખા ખેતરને ખેડી નાખવામાં આવ્યું, પણ સોનું ક્યાંય ના મળ્યું. પોલીસે વિચાર્યું કે નટવરલાલ ખોટું બોલ્યો હશે. તેઓ ખેતરમાંથી જતા રહ્યા હતા. 15 દિવસ પછી નટવરલાલની પત્નીનો ફરી લેટર આવ્યો, જેમાં લખવામાં આવ્યું હતું કે thank you jailer સાહેબ, તમારા કારણે મારું ખેતર ખેડાઈ ગયું.
જેલરે નટવરલાલને પૂછ્યું કે આ મામલો શું છે? નટવરલાલે કહ્યું કે તમે જીદ કરતા હતા એટલે જ તો મેં લેટર લખ્યો હતો, બાકી હું લેટર લખતો જ નથી. નટવરલાલનો આ કિસ્સો રેકોર્ડ પર છે. એના પરથી અનેક જોક્સ પણ બન્યા છે. તેણે પોલીસ પાસેથી જ તેનું ખેતર ખેડાવી લીધું હતું. નટવરલાલનો આવો જ એક બીજો કિસ્સો છે. એક વખતે કાનપુરની જેલમાં હતો, તેને કોર્ટમાં હાજર કરવાનો હતો. એ સમયે નટવરલાલ ખૂબ જ ફેમસ થઈ ચૂક્યો હતો. તાજમહેલ અને સંસદ ભવન વેચવાના તેના કિસ્સાની દેશભરમાં ચર્ચા થતી હતી. કહેવતોમાં પણ નટવરલાલ શબ્દનો ઉપયોગ થવા લાગ્યો હતો, એટલે કોર્ટના જજ પણ તેના કારનામાથી સારી રીતે વાકેફ હતા. જજની સામે નટવરલાલને હાજર કરવામાં આવ્યો. જજે સુનાવણી પછી નટવરલાલને પૂછ્યું કે તું છેતરપિંડી કેવી રીતે કરે છે? નટવરલાલે સામે સવાલ કર્યો કે જજ સાહેબ, તમારી પાસે એક રૂપિયો છે? જજે પોતાના પર્સમાંથી એક રૂપિયો કાઢીને નટવરલાલને આપ્યો. નટવરલાલે આ એક રૂપિયો પોતાના ખિસ્સામાં નાખી દીધો. એ પછી કહ્યું કે જજ સાહેબ, આ રીતે જ હું છેતરપિંડી કરું છું. નટવરલાલને ત્યાંથી જેલમાં લઈ જવામાં આવ્યો. તેણે જજને એક રૂપિયો પાછો નહોતો આપ્યો. નટવરલાલ વારંવાર કહેતો હતો કે મેં કોઈના રૂપિયા લૂંટ્યા નથી, કોઈની પાસેથી બળપૂર્વક રૂપિયા લીધા નથી, લોકો મને રૂપિયા આપી દેતા હતા. તે કહેતો હતો કે હું લોકો પાસેથી રૂપિયા માંગુ છું અને તેઓ આપી દે છે, હું કોઈ અપરાધ કરતો નથી. જેલમાં રહીને નટવરલાલે કહ્યું હતું કે જો ભારત સરકારે મારા દિમાગનો યોગ્ય ઉપયોગ કર્યો હોત તો મેં વિદેશી દેવું ઉતારી દીધું હોત. એટલે કે તે વિદેશીઓની સાથે પણ છેતરપિંડી કરવાની વાત કરતો હતો. ભારતમાં આજે પણ કહેવાય છે કે અત્યાર સુધીનો સૌથી મોટો ઠગ નટવરલાલ જ છે. જો કે અનેક લોકો માને છે કે નટવરલાલ ખૂબ જ જીનિયસ હતો. જો કે એ હકીકત છે કે તેણે પોતાના દિમાગનો ઉપયોગ ખોટી રીતે કર્યો હતો. આજે પણ નટવરલાલના ગામ બંગરાના લોકો તેના પ્રશંસકો છે. તમે તેમની આગળ માત્ર નટવરલાલ નામ બોલી જ ન શકો, તમે મિસ્ટર નટવરલાલ કહેવું પડે. એનું કારણ એ છે કે નટવરલાલે તેના ગામના લોકો માટે ખૂબ જ રૂપિયા ખર્ચ્યા હતા. આ ગામના લોકોએ નટવરલાલની યાદમાં એક પ્રતિમા સ્થાપિત કરવાની માંગણી પણ કરી હતી. નટવરલાલના ગામને લઈને એક કિસ્સો ફેમસ છે. નટવરલાલ એક દિવસ તેના ગામમાં પહોંચ્યો. તેણે ગામના લોકોને કહ્યું કે હું તમને બધાને જ ભોજન કરાવીશ. તે 3થી 4 કાર લઈને ત્યાં ગયો હતો. તેણે ભોજન માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરી હતી, એટલે ગામના લોકોને મજા પડી ગઈ. તેણે ગામમાં દરેક વ્યક્તિને 100 રૂપિયા આપ્યા હતા. આજના તારીખે જોઈએ તો એ રકમ વ્યવસ્થિત ગણાય. એ સમયે પણ 100 રૂપિયા મોટી રકમ ગણાતી હતી. તે આ રીતે ગામના લોકોને મદદ પણ કરતો હતો. એટલે તેના ગામના લોકો ક્યારે નહોતા માનતા કે તેણે કંઈક પણ ખોટું કર્યું છે. તેઓ આજની તારીખે પણ એમ જ કહે છે કે નટવરલાલે તો અમીરોની સાથે છેતરપિંડી કરી હતી, પણ ગરીબોને મદદ કરી હતી.
નટવરલાલની પર્સનલ લાઈફની વાત કરીએ તો તેની બે પત્ની હતી, તેની એક દીકરી પણ છે. નટવરલાલ પર એક ફિલ્મ પણ બની હતી જેનું નામ Mr. નટવરલાલ હતું. આ ફિલ્મમાં અમિતાભ બચ્ચન નટવરલાલની ભૂમિકામાં હતા. તેમની સાથે રેખા, અજીત ખાન અને કાદર ખાન જેવા કલાકારો હતા. આ ફિલ્મ આવી ત્યારે રિયલ ઠગ જેલમાં કેદ હતો. જેલમાં નટવરલાલને પૂછવામાં આવ્યું કે તમારા જીવન પર આધારિત ફિલ્મ બની છે? નટવરલાલે કહ્યું, હા, મેં એના વિશે સાંભળ્યું છે. પેલી વ્યક્તિએ સવાલ કર્યો કે શું તમે આ ફિલ્મ જોશો? નટવરલાલે જવાબ આપ્યો કે રિયલ હીરો તો હું જ છું, એટલે હું બીજા હીરોની ફિલ્મ ન જોઈ શકું. નટવરલાલ આ ફિલ્મના ડિરેક્ટર પર બદનક્ષીનો કેસ પણ દાખલ કરવાના હતા, જો કે તે જેલમાં હોવાથી એ શક્ય જ ન બન્યું. નટવરલાલના આવા તો અનેક મજેદાર કિસ્સા છે. અમે તમને વધુ કિસ્સા કહીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. નટવરલાલે જ્યાં સુધી નાના પાયે છેતરપિંડી કરી ત્યાં સુધી તેના પર પોલીસનું ખાસ ધ્યાન નહોતું ગયું. જોકે તેણે તાજમહેલ, લાલ કિલ્લો, રાષ્ટ્રપતિ ભવન અને સંસદ ભવન વેચી નાખતા જ પોલીસે તેને પકડવાનું મિશન શરૂ કર્યું હતું. અખબારોમાં એના વિશે ખૂબ જ લખવામાં આવતું હતું. નટવરલાલની સફળતાનું કારણ એ હતું કે તેણે ક્યારેય પોતાની ગેંગ નહોતી બનાવી. તેણે જુદી જુદી છેતરપિંડી કરવા માટે લોકોનો ઉપયોગ કર્યો હતો. તેણે પોતાની સાથે કાયમી એક પણ વ્યક્તિ નહોતી રાખી. આમ પણ એકલા છેતરપિંડી કરવામાં આવે તો ફસાઈ જવાના ચાન્સીસ ઓછા રહે છે. ગેંગમાં જેટલા લોકો વધારે હોય ફસાવાના ચાન્સીસ એટલા જ વધારે હોય છે. ગેંગમાંથી કોઈ સભ્ય બાતમીદાર પણ બની શકે છે, કોઈ વિશ્વાસઘાત પણ કરી શકે. જોકે નટવરલાલના કેસમાં તો એકલો જ કામ કરતો હોવાના કારણે તેના માટે આવું કોઈ જોખમ નહોતું. નટવરલાલ જ્યારે પણ જેલમાં જાય ત્યારે તે ત્યાં બીજા અપરાધીઓને દોસ્ત બનાવતો હતો. તે ધીરે ધીરે બીજા કેદીઓનો ભરોસો જીતી લેતો હતો. આવા કેદીઓની મદદથી તે જેલમાંથી ભાગી જતો હતો. એક સમયે તો તેણે સબ ઇન્સ્પેક્ટરનો ડ્રેસ ચોરાવ્યો અને એ પહેરીને આરામથી જેલમાંથી નીકળી ગયો, એટલે કોઈ જેલ તેને રોકી જ નહોતી શકી. નટવરલાલ વિદેશીઓને ખાસ ટાર્ગેટ કરતો હતો. આ વિદેશીઓ ભારતમાં આવીને રાષ્ટ્રપતિ ભવન, લાલ કિલ્લા, સંસદ ભવન જોતા હતા. તેઓ આવા ભવનોને જોઈને ખૂબ જ પ્રભાવિત થતા હતા. વિદેશીઓ એ જોઈને વિચારતા હતા કે આ ભવનના માલિક બની જાય તો ખૂબ જ સારું. નટવરલાલ આવા લોકોને જ શોધતો હતો. તે શોધતો હતો કે કયો વિદેશી આવા ભવનો માટે મોટી રકમ આપવા માટે તૈયાર થઈ જશે. એ પછી તે તેનો સંપર્ક કરતો હતો. ઠગબાજોની એક વિશેષતા હોય છે કે તેમને એક કરતાં વધારે ભાષા આવડતી હોય છે. એટલું નહીં, તેમનામાં અનેક કળા હોય છે. તેઓ સારા ડાન્સર હોઈ શકે છે, તેઓ સારા એક્ટર હોય છે, તેઓ સારા સંગીતકાર અથવા કુક પણ હોઈ શકે છે. તે આવા કામ કરીને લોકોનો ભરોસો જીતે છે. તે આ રીતે કામ કરીને વિદેશીઓનો ભરોસો જીતતો હતો. આ રીતે તેણે દેશના મહાન ભવનોને વેચી દીધા હતા.
આ રીતની છેતરપિંડી કરવા માટે સ્ટેમ્પ પેપર સહિત તમામ પ્રકારના કાગળિયા બન્યા હતા. નટવરલાલની કામ કરવાની પદ્ધતિ ખૂબ જ સિમ્પલ હતી. તે ખોટી સહી કરીને ડિમાન્ડ ડ્રાફ્ટથી લોકોના બેંક એકાઉન્ટ્સને સાફ કરતો હતો. મંત્રીઓના નામ લઈને છેતરપિંડી કરતો હતો. તે મોટા નેતાઓના સ્ટાફ મેમ્બરની ઓળખ આપતો હતો. કાનપુરમાં એક જ્વેલરને તેના પર શંકા ગઈ હતી. આ જ્વેલરે બહાનું બતાવીને નટવરલાલને બેસાડી રાખ્યો. આ જ્વેલરે સીધો પોલીસને કોલ કર્યો. પોલીસે નટવરલાલની ઓળખ કરી લીધી અને ત્યારબાદ તેની ધરપકડ થઈ. હવે નટવરલાલના એક ખૂબ જ ફેમસ કિસ્સા વિશે વાત કરીશું. 1996માં નટવરલાલ કાનપુરની જેલમાં હતો. અહીં તેની તબિયત ખરાબ થઈ ગઈ. સારવાર કરવા માટે અદાલતમાં અરજી કરવામાં આવી. અદાલતે દિલ્હીની એમ્સમાં નટવરલાલની સારવાર કરાવવા માટે મંજૂરી આપી. એ સમયે નટવરલાલની ઉંમર 84 વર્ષની હતી. એ સમયે તેના પગમાં પ્રોબ્લેમ થયો હતો, એટલે તે ચાલી નહોતો શકતો. તે મોટા ભાગે વ્હીલચેરનો જ ઉપયોગ કરતો હતો. જેલમાં અનેક અઠવાડિયામાંથી કોઈએ નટવરલાલને ચાલતા નહોતો જોયો. પોલીસે વિચાર્યું કે આવી સ્થિતિમાં નટવરલાલ ભાગી નહીં જાય, એટલે તેને દિલ્હીની એમ્સમાં લઈ જતી વખતે તેની સાથે માત્ર 3 પોલીસવાળા હતા. પોલીસ નટવરલાલને ટ્રેનમાં કાનપુરથી દિલ્હી લઈ આવી. દિલ્હીમાં ટ્રેનમાંથી વ્હીલચેરમાં જ નટવરલાલને નીચે ઉતારવામાં આવ્યો. બે પોલીસવાળાએ નટવરલાલને પ્લેટફોર્મ પરની એક બેન્ચ પર બેસાડ્યો. આ પોલીસ ટીમે એમ્બ્યુલન્સ અને બીજી કેટલીક બાબતોની વ્યવસ્થા કરવાની હતી, એટલે બે પોલીસવાળા અલગ અલગ કામે ગયા. ત્રીજો પોલીસવાળો નટવરલાલની સાથે હતો. નટવરલાલે કહ્યું કે મારે ચા પીવી છે. એ સમયે આ ત્રણેય પોલીસવાળાએ વિચાર્યું નહોતું કે આ વ્યક્તિ ભાગી જશે. તેમણે વિચાર્યું કે નટવરલાલ તો 15 દિવસથી ચાલી જ શકતો નથી, એટલે તે ભાગી નહીં જાય. એટલે ત્રીજો પોલીસવાળો ચા લેવા માટે ગયો. આ પોલીસવાળો ચા લઈને આવ્યો તો નટવરલાલ ગાયબ થઈ ગયો હતો. એ પછી બીજા બે પોલીસવાળા આવ્યા. નટવરલાલ ગાયબ થયો હોવાની વાત સાંભળીને તેમને આંચકો લાગ્યો હતો. હવે અફરાતફરી મચી ગઈ. આ પોલીસ ટીમે નટવરલાલને શોધવામાં રેલવે પોલીસની મદદ લીધી. નટવરલાલ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી નહોતો શકતો, પરંતુ હવે એ ઓચિંતા ગાયબ થઈ ગયો. નવી દિલ્હી પોલીસની મદદ લેવામાં આવી. 25મી જૂન 1996નો એ દિવસ હતો. એના પછી નટવરલાલને ક્યારે કોઈએ જોયો નથી. જેના પછી 2009માં એક વકીલે અદાલતમાં અરજી કરી કે નટવરલાલની વિરુદ્ધ 100થી પણ વધુ કેસીસ છે, એને બંધ કરી દો, કેમ કે નટવરલાલનું મોત થઈ ગયું છે. અદાલત આ વાત માનવા તૈયાર નહોતી. અદાલતે નટવરલાલ હયાત ન હોવાનો પુરાવો માંગ્યો. નટવરલાલને એક જ દીકરી હતી. બીજી તરફ નટવરલાલના ભાઈએ દાવો કર્યો હતો કે 1996માં જ રાંચીમાં નટવરલાલનું મોત થઈ ચૂક્યું હતું. ધીરે ધીરે નટવરલાલની વિરુદ્ધના તમામ કેસની ફાઇલ એક પછી એક બંધ કરી દેવામાં આવી હતી. જો નટવરલાલે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની સલાહ માનીને તેના દિમાગનો સદુપયોગ કર્યો હોત તો તે કદાચ દેશનું ભલું કરી શક્યો હોત.
ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
In association with Adani, અમે કરીને બતાવીએ છીએ.